હા હા, મારું આઢું આવ્યો. હે, આ આઢું તો તોય દેખાતો થા નહીં. ઉભા ફોન ઉપાડવા દેજો. હલો, હા બોલો આઢું. અરે મને લાગ્યું કે તમે આવી ગયા, હું બહાર આવીને ઊભો થઈ રહ્યો. હા હા, અને હું કહું, માં હારી ના લાવતા હો. અલે ખંટાતું નહીં, એવું નહીં. પેલી વખત તમે આવ્યા હતા ને માં હારી બે, તે અમાર હજુ તાનનો વરસાદ નહીં આવ્યો હોય. ઓહો, એકલા એકલા આવજો એટલે આપણે આટું આટું હારો મેર આવે. હા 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 હા, વાળો એ હારું હો. હા, હું ઘરે જ છું. એ હારું, હું વળી તાન આવી ગયા. આ તો હજુ આયા.
હે ભાઈ, એ લે આ તારી પડી ખુલી યાર. એ
આ
દારૂ પી ગયો ખુલ્યા. ચમ આય હુઈ ગયો ભાઈ તું? હા
કાકા, મને ચક્કર આવે, ચક્કર આવે,
હા, અરે ચક્કર આવે તો ઘેર ઊંઘાય હોય, ઊંઘાય યાર.
ચક્કર આવે,
હા, ચક્કર આવે તો ઘેર ઊંઘાય. અલ્યા મરી જાય તું, મરી જાય યાર, રસ્તા ઉપર ના ઊંઘાય યાર.
ચક્કર આવે કાકા, મને
ચોનું હતું આ ગામનું? હા
ગમ ખબર નહીં
હા, ગામ ખબર નહીં? ચમ વાય પડી જાય યાર. બે જા બાઈક ઉપર બે. અલે પડે તું પડે.
કાકા, ચક્કર આવે કાકા.
હા, ચમ
કાકા, બાઈક કે હકા એમ નહીં.
દારૂ ને પીધો?
ના, ગંગાજળ પીધું.
હે હે,
હા, ગંગા.
હાલે હવે આ બાઈક આજુ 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 બાઈક.
મારે બાઈક, મારે બાઈક
હા જો લે, હું બાઈક ચાલુ કરી આલું.
કાકા, મારે બાઈક, બાઈક મારે હકાતું નહીં.
હે તું બાઈક ઉપર બે જા. બાઈક ઉપર થઈ જા. એ એ એ બાઈક ઉપર બે. અલે તું દારૂ પીજો આગળ. અલે મને નહીં યાર, હું તને બેહારું, હું તને.
હા કાકા, એ હાથ હટાજે, હાથ લઈ લે કાકા. કાકો નહીં, ડોહો. કેટલા પૈસા પડ્યા હતા જોડે? પૈસા કેટલા પડ્યા?
અલે પૈસા હોત તો હું તને કરવા કે પૈસા નહીં,
પૈસા તારા જોડે કેટલા પડ્યા એમ કે?
પૈસા નહીં. એટલે તાર પીવા જોવા 20 રૂપિયા આલું હું.
એ કાકા, 20 રૂપિયા હું નહીં પતાવું. 20 રૂપિયા તો હું નહીં પતાવતો કોઈ દાડો.
તાર દારૂ પીવું હોય ને હું પૈ દઉં હેડ.
હું 20 રૂપિયા તો હું રોડ પર છોકરા રમતા હોય ને એમને હાલતો બોલે 20 રૂપિયા ખબર નહીં પડતી તને, ખબર નહીં પડતી.
હું
20 રૂપિયા, 20 રૂપિયા લેવાના મારે 20 રૂપિયા. હા
યાર, મેં તમને યાર બચાયા યાર,
કાકા, એક તો તું હી આખર તારીખ મારી યાર, તને વધારે મરાય નહીં.
મેં બચાયા યાર
હું બચાયા પણ
તમને યાર, તમે મરી ગયા હતા, મેં બચાયા.
હવે તો યમરાજ ખરો ને તે મારો જીવ પાછો ના આવજો મારા યાર.
અરે હમણાં જ નહીં યાર, પણ મેં બચાયા, તમે એવું મરી ગયા હતા.
મારા હે ને યમરાજ એ બી હું બાઇક ઉપર બેહું એટલે યમરાજ પાડો પાછો બોધ દે એમના ઘેર.
હાર હાર યાર, તમે હાજા હોય તો હાર
કાકા જો કરી કાકા કહું ને પછી ડોહો થઈ ગયો યાર તું. આખલ તારીખ થઈ ગઈ. આખલ તારીખ કને કહેવાય ખબર હે ને કાકા? આખલ તારીખ કને કહેવાય ખબર હે? જેનો પગ એક મોહણીયમ હોય અને એક જમીન ઉપર હોય એને આખલ તારીખ કહેવાય યાર.
હા યાર. ના, અમારો છોકરો જાય ને હાર છેલ્લી મહિનાની છેલ્લી તારીખ હોય ને એટલે વહેલા છૂટી જાય, વહેલા અમને ખબર હોય.
અને યાર હા તે તો દુનિયાની છે. હા, એ દુનિયાની તો છેલ્લી ટિકિટ તું જતી રહે ને એટલે આખલ તારીખ પૂરી, પછી પહેલી તારીખ આવે.
હા હારું યાર, મજાક કર, હું મજાક નહીં કરતો બહુ યાર.
કાકા,
થઈ છે થઈ.
અરે કાકા તું તો ભિખારી નીકળ્યો યાર.
હા, અરે ભિખારી નહીં યાર, પૈસા આમાં છે પૈસા.
ચમ પૈસા? હા બતાવજો.
હા યાર,
આ કાકો કોઈ ભિખારી નહીં, લઈ જાઓ કવર.
એટલે મજાક નહીં યાર, મજાક નહીં,
મજાક હું નહીં કરતો.
મજાકમાં નહીં કરું.
ડોહા જે રસ્તા જતો હોય ને જતો રે હો.
હા
હવે માર ખાય. એક તો આખલ તારીખ ને ખાલ ખોટી ડોગો મી મરી ગયો તો.
હેલો, મને હવે ભાઈ હું જતો રે.
આવરા બાઈક. હા ચાલો.
મોબાઈલ મોબાઈલ
હા મોબાઈલ તને મોબાઈલ આજે નહીં મળે, કાલે નહીં મળે. હવે મોબાઈલ રે મારો થઈ ગયો.
લાવો, મજાક નહીં મારે યાર, મારે હાથું રાથું બે.
એ ડોહા તને મજાક લાગે રે? મજાક લાગે, મજાક લાગે, મજાક લાગે, મજાક લાગે તને, મજાક લાગે. શું કહેવાય મને? શું કહેવાય? દાદાગીરી કહેવાય મને. મજાક લાગે તને? મજાક લાગે, મજાક.
જાઉં જાઉં જાઉં.
ક્યાં જતો રે? જા બોલ્યા કર જલ્દી. મારું મગજ પકડી નાખ્યું તી એ.
એ નહીં પણ મારે હાથું હતું, તમે ઓળખતા નહીં.
હા તારા હાથું જેટલા હોય ને એટલા લેતા આવજે હો. મને કોઈના બાપની બીક લાગતી નહીં.
એટલે તમે ચોકન રહ્યો, તમારું એડ્રેસ આપી દો ખાલી.
હું સાપરા
જો મારા હાથું તમારે ઘરે આવી તમને ના પડશે ને તો મને કહેવાનું.
આખી જિંદગી હોય બે રહું તારા હાથું ને જેને લાભો ને એને લેતા જા. આખી જિંદગી હોય બે રહું જાય.
એમ ખાલી 10 જ મિનિટ બેહો, 10 જ મિનિટ,
10 નહીં 10 કલાક બે રહું જા.
10 જ મિનિટ બેહો.
હા 10 જ મિનિટ
મારા હાથું તમે ઓળખતા નહીં હો, હજુ કહું.
એ તો લેતા હો, મુલાકાત કરી લેવ. તું ઘરે જવાનું કરો તો હવે મગજ મારું જાય હવે.
પછી કે હે ને પેલું નહીં કે કોબા ઉપરી જાવ, પેલું નહીં કે કોબા ઉપરી જાવ હો.
શું કે? હા કોબા ઉપડી જાય
મારા હાથો
નકલ હટ.
જો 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 જો.
આવું. હા,
હજુ જવું કે હું આવું પાછો?
માધુ આવો હાલ.
તારા આઢું જેને લાવવાની એને લેતા જા. હગાવાલા બધો મારા ઓળખે. હવે તો આખલ તારી કોઈ પાવર વાળી થઈ જઈ હે. જ્યાં હોમું બોલા ખાલકુટી માર ખાઈને જ્યાં.
હા હા, આયો આયો, મારો આઢું આયો, વાઘ જેવો આઢું. આઢું, અલે આ તારો આઢું હજુ જીવા નહીં મરી ગયો. તું ચમ રોઈ?
આજુ તું જીવી પણ હું મરી ગયો.
ચમ હું થયું? બાઈક લઈને ભોય તો નતા પડ્યા?
મરી ગયો તાર. ના, એક્સિડન્ટ નહીં થયું, હું મરી ગયો.
તને એક્સિડન્ટ થયું છે? તા હું થયું? ચમ તમારા ગામમાં પૂર આવ્યું તું?
અરે પૂર નહીં આવી, વરાત જ નહીં આવી, પૂર થઈ આવી યાર.
તો આવ્યું હું વાવાઝોડું?
હા, વાવાઝોડું નહીં આવ્યું.
હા હા હા, મને ખબર પડી જાય.
હા,
માં હારીએ માર્યા તમને.
ના યાર, મને મારો નહીં બોલે.
હા હા, તો આ છૂટા વેલણ મેળવેલો હન.
હા, ના ના,
હા, તાન તા હું થયું?
માર્યો મન
કોને માર્યો?
માર્યો
પણ કોને?
તમારા ગામમાં.
લે મારા આઠું મારા ગોમ મારા મારા ચેવી વાત કરો તમે?
આજુ હું આવતો હતો રસ્તામાં તે કોઈ ભાઈ ઊંચો હતો, તેને મને માર્યો.
હા, ઓહો,
અને હું કીધું ખબર?
અને એ માં, હા,
મેં કીધું કે મારા હાથું તમે ઓળખતા નહીં. કેવું કીધું ખબર? તારા હાથું ના હાથું ના હાથું ના હાથું બોલતા તો એને પીવાતો.
આજુ મારું નામ લેવું તું પણ
અરે કીધું તું નામ તો પણ નતું ઓળખતો યાર.
ચિયો હતો આ તો ચિયો.
હા, બતાવો, લઈ જાઓ.
હા, લ્યો હાલો.
એને કઈ આવ્યો મૂક 10 મિનિટ બે હોય 10 મિનિટ.
ખાલી મારું નામ લીધું હોય તોય તમને મેકી દે.
હાલો.
લ્યો બાઈક લઈ લો. હું ચપ્પલ પહેરો. આટલું લાવ બાઈક, હું હાકી લો, તમે ઉતરી જાઓ.
હા, ના હું લઈ
એટલે તમને નહીં ફાવે.
આવડતા યાર, નહીં આવડતું.
અલ્યા જતા જતા તો આપણે બે ભાઈ જવું પેલા.
હા, એવું તમને આવડે?
હો હો, તમે આખા રહ્યો. હા, મને જબ્બર આવડે. પકડો તો પકડો.
પણ છોકરો યાર એ તો એક જ જણ છે.
બે એ બે આવી જાઓ ને તમે એક જણ વાળ્યો.
હા,
આવો આવો. એ હતો ચિયો આવો તે મારા આઠું દીધું.
હું બે આવો, વાંધો નહીં.
હે, બે ગયા
આધો મારો. આવો આજો, આર્યો હતો, આર્યો આર્યો. કોને માં ઠાપ તો પકડ તો કીધું તો તને 10 મિનિટ 10 મિનિટ આવી ગયો, આવી ગયો. હા, મને મારી ગયો.
મારા તે હાથ પૂરા ઉપર ઉપર લે, આ રોમફા ઉપર ઉપર હાથ,
ઉભો રે.
આ રોમફા ઉપર હાથ ઉપર તે લાટુ ધોકો લાય.
જતો રહ્યો,
ચેવો મારે આટું માર્યો કે ના માર્યો?
જતો રહ્યો ને બીવાઈ ગયો, આજે બીવાઈ ગયો.
નાઈ ગયો. જીવાઈ જાય કોણ આવી તું રોમપા?
ચાલો હવે મારે પાણી પીવું પડશે. હવે શાંતિ પાણી જ ભાવશે મને.
પણ આઢું આઢું એને સોરવાનો નહીં, ચેર ચેર જવાનું હ.
હા, હવે ના જવાય હવે ફોન.
હોવા એને નહીં મેકવાનો આમાં. અરે હાથ પગ ભાગી નાખવાનો. તું બે બાઈકમાં બે આઢું,
અરે આધું હવે ના જવાય, તો બીવાઈ ગયો, જતો રહ્યો. અને આધું
તું બે ના આઢું.
જવું જ પડશે.
ચમ
મારે ફોન જાડે હેડ આધું જાડે.
બે લે આઢું.
છોડ તો નહીં હવે નહીં, કારણ કે મોબાઈલ તો લેવો પડશે.
હા
જાજે આધું, જાજે જાજે. એ આધું એક કામ કરો, નંબર પ્લેટ નહીં બાઈક ને પોલીસને ફોન કરી દઉં હું, પણ મારે ફોન નહીં.
હા હા, ફોન કરજે, ફોન કરજે. હા, ગુદામ પડ્યો છે.
લાવ. હેલો સાહેબ, એક નંબર વગરનું બાઈક ગયું. હોવા હોવા હોવા, અમને મારે ને અમે ચેરીએ એમના. જાજો આજો જાજો જલ્દી,
હા જા આઢું.
જવા નહીં દેવાનો આજો ને.
હા, જવાનો નહીં. અંદર અંદર.
જય ચિત્ર દૂર, જય ચિત્ર જય.
જય શ્રી તું.
આધુ
હા હા, અરે આટલું તું આટલું એમાં.
આધુ, હવે ચિંતા નહીં, હવે
હા
એ ડોહા,
ચિંતા નહીં કરવાની આધુ, કારણ કે હવે આને જહા ચો
હા, હવે તો જા. હા,
તારા પગ ભાઈ ગયા હે?
એટલે તને આધુ જલ્દી
આઢું થાકી રહેવા તો આઘારે હું જતો રહું પછી પેલો.
આધુ હવે એ જવા નહીં, કારણ કે એને હમણાં જ ખેંચી લાયા લાગે હું.
હા, યમરાજ અને વાયથી ઉપરથી એને ભોંય નાખવાનો.
હા, કારણ કે આધુ મને બે ચોરી થઈ હજુ દુખાય ખરેખર.
લે આઢું એક દઉં. એ આઢું,
આધુ હજુ મને દુખાય.
હા, પણ મેં એને જે મેલી ખાલી પૂછજે તું.
એ હેડ હેડ ડોહા.
હા, જઈ જઈ તો જઈ ભાઈબંધ તું અમો.
આટલું હવે વાંધો નહીં, કારણ કે અરે ઉપર કુટકુટ મારવાનું નહીં.
હા હા, એટલા તો કૂદકો મારશે મારી જા, ખબર હે.
આટલું આટલું ગુંડા લાગે.
હા, આટલું આવો. યાર, આટલું પાવો એ પાવો.
આયરો આયરો.
કેવું કાકા, નમસ્તે.
કાકા નહીં, ચંદુભા.
એટલા
વાહ કતી વાહ, તને ઇનામ નહીં, એવો ડાલવો પડશે હવે.
ચમ ભા એવોર્ડ?
આ બે ડોહા પા હું હશે? તું તો બે ડોહાન લઈને આવી.
અરે અરે ડોહાન તો તમે ઓળખતા નહીં ચંદુભા. એકના જોડે તો 25,000 નો ફોન હે ને એકના જોડે તો વેટી ને ઘડિયાળ પહેરેલી હ.
કશો વાંધો નહીં, એ બે ડોહા પા જે હોય લઈ લ્યો હાલ હાલ.
આટલું વાતે વરે દો જલ્દી.
હા, યાર યાર.
આ હાગુ નહીં થાય જીડો હો, વાર રાખજો.
ઓય કાકા,
ઓવો આમ.
હાથ ઉતર કરજે, હાથ ઉતર કરો. હાથ કરે.
તમે હે ને હવે અમારી જગ્યા ઉપર આવી ગયા ને એટલે હવે
જ્યાં તો બેજો.
નીચે બેસો.
એટલે
પેટને પર.
સરકાર તારી તપાસ કરીએ.
આટલું તને કહેતો તો કે પાછળ નહીં જવું, હેડ મોબાઈલ જવા દે.
હા,
તું લઈને આવ્યો, ફસાઈ દીધા તે હું એમ હવે કરશું આપણી બેન.
પણ આટલું મને તો ખબર હતી કે હાલે આટલા બધા હવે સટક ઉપર છે ગમે તે.
એક કામ કર, જે હોય બધું આપી દે, મારી જોડે તો કશું નહીં.
હા, હું યાદ લેવા
આપી
એ વેટી લે.
વેટી વેટી રહી.
આપી દે બધું.
કાકા, આમાં અમારે કોઈ નહીં કે કશું આલી.
ના કાકા, તમને બેન જવા નહીં દેવાના હવે.
એ
કાકા, આમાં જવા
તમને જવા દઈએ.
આડું આડું ના, આ કાકા ને ચપ્પલ નહીં, ચપ્પલ આપ.
આપી દીધું. હા,
અમારા ભા જોડે ચંપલ નહીં એવું નહીં.
કાત્યા, આ બે ડોહાન ઊંચા કઈ પસાડો ભૂઈ. આ બે ભૂઈ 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 નાખી દે બેને.
વાહી ના આવી દઈએ ઉપર.
મારે.
એટલે બેને ના તારે ગામમાં જઈને પાર્ટી કરશે.
ઓ બાપા રે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે તું, જીજે તું, જીજે.